ઝડપી પાડી છે બિલ કેનાલ રોડ ઉપર નિર્સર્ગ અપાર્ટમેન્ટ ખાતે રહેતા અને અલકાપુરીની ખાનગી હોસ્પિટલમાં એકાઉન્ટનું કામ કરતા ગૌરીબેન મેવાડા ગત મે રાત્રે તેમની પુત્રી સાથે સ્કૂટર પર ઘર તરફ જઈ રહ્યા હતા

લબર મુછીયાઓએ એક પાંચ દિવસમાં જ રૂપિયા પંદરથી સત્તર હજારની કેશ ઉડાવી દીધી હોવાની વિગતો પણ પ્રકાશમાં આવી છે તેમની પાસેથી રૂપિયા તેર હજાર બાઇક અને મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે બાકીની રકમ વિશે પોલીસ પૂછપરછ કરી રહી છે